દેવાંગ, મારે ઘરે આવવું છે. મારી પત્ની ડિમ્પલનો રડતા અવાજે 3 મહિના પછી મોબાઈલ આવ્યો. મેં કીધું, અરે ગાંડી, તારું જ ઘર છે, પૂછવાનું હોય? જ્યારે આવવું હોય ત્યારે આવી જા. હા, તું મને જણાવીશ કે ક્યારે તું આવી રહી છે, તો એ દિવસે હું તને લેવા પણ આવીશ. માફ કર દેવાંગ, મેં તને ઓળખવામાં ભૂલ કરી છે. ડિમ્પલ, હજુ મોડું નથી થયું. હું જે પણ કરી રહ્યો હતો એ તારા, મારા અને આપણા આવનાર બાળકના ભવિષ્ય માટે કરી રહ્યો હતો. જિંદગીમાં સ્વમાનથી જીવવું હોય તો આપણી ઘણી ઈચ્છાઓ અને સપનાને દફનાવવા પડે છે. ચલ, હવે એ બધી વાત છોડી તારો પ્રોગ્રામ મને જણાવજે, કહી મેં મોબાઈલ કટ કર્યો. કોર્નર ટેબલ ઉપર અમારો રાખેલ ફોટો ફ્રેમ સામે જોઈ હું બોલ્યો, લગ્ન થયા ત્યારે ડિમ્પલ તારો સ્વભાવ આવો ન હતો. અચાનક તારા સ્વભાવમાં ફેર કેમ પડવા લાગ્યો? હું જાણતો હતો, સમય પસાર કરવાના ચક્કરમાં તેણે કીટી પાર્ટી જોઈન્ટ કરી. પાર્ટીમાં અમુક મંથરાઓ હતી જે તેનું મગજ ખરાબ કરતી હતી. એક મધ્યમવર્ગીય પરિવારના છોકરા પાસે ઉદ્યોગપતિના છોકરા જેવી આશા અને અપેક્ષાઓ રાખવી કેટલી યોગ્ય ગણાય? એવું પણ ન હતું કે તેને મારા ભૂતકાળ અને વર્તમાનથી અંધારામાં રાખી મેં લગ્ન કર્યા હોય. મારી જીવનની કિતાબ મેં મારા સાસુ સસરા અને ડિમ્પલ સામે લગ્ન પહેલાં ખુલ્લી કરી તમામ હકીકતથી વાકેફ કર્યા હતા. મારા સસરા દહેજમાં ઘણું આપવા માંગતા હતા, પણ મેં ચોખ્ખી ના પાડી કીધું હતું, દહેજ તો એક પ્રકારની ભીખ કહેવાય. હું ભીખમાં મળેલ વસ્તુઓનો વિરોધી છું, પછી એ પ્રેમ હોય કે વસ્તુ. હું મક્કમ પણ ધીરા પગલે મારી પ્રગતિ કરી મારું પોતાનું નાનું તો નાનું પણ સ્વપ્ન સૃષ્ટિ બનાવવા માંગુ છું. આટલી સ્પષ્ટ વાતો કરવા છતાં ઘણા સમયથી ડિમ્પલ અમુક વાતોનો મને આગ્રહ કરી રહી હતી. જે ઘરમાં અમે રહેતા હતા એ ઘર કાઢી નવું મોટું ઘર ખરીદવા તે આગ્રહ કરતી હતી. કોઈ દિવસ જૂની કાર કાઢી નવી લ્યો તો કોઈ દિવસ જૂનું ફર્નિચર બદલી નવું લ્યો. સવાર પડે અને તેની અવ્યવહારુ માંગણીઓથી હું હવે થાક્યો હતો, કારણ કે જે મારા સ્વભાવથી તદ્દન વિપરીત હતું તેવી વાતોનો તેનો આગ્રહ હતો. હું વિચારી વિચારીને પગલાં માંડતો હતો અને તેને એકદમ આકાશમાં ઉડવું હતું. હું મારી આવક અને જાવકની મર્યાદામાં રહી ખર્ચનું પ્લાનિંગ કરતો હતો. તે દેવું કરી ઘી પીવાની વાતો કરતી હતી. હું તેને કહેતો, જે વ્યક્તિ ભૂતકાળના અનુભવો અને ભવિષ્યની ચિંતા કરી વર્તમાન સાથે ચાલતા નથી તેને કોઈક દિવસ સ્વમાન ગીરવે મૂકવાનો વારો આવે છે.
તકલીફો બે પ્રકારની હોય છે. એક આપણે જાણી જોઈને ઊભી કરેલ અને બીજી આકસ્મિક, જેની કલ્પના પણ આપણે ન કરી હોય. આ આકસ્મિક મુસીબત કે તકલીફ સમયે કુટુંબ, પરિવાર કે મિત્રો તો જ આપણને સાથ આપે જ્યારે આપણે આપણું જીવન ધોરણ સામાન્ય રીતે જીવતા હોઈએ. ડિમ્પલ વાતે વાતે મને લોભિયા છો કહેવા લાગી. મારી કરકસર અને બચત કરવાની આદતની મજાક ઉડાવતી હતી, પણ હું તેની વાતોમાં આવી મારો વર્તમાન કે ભવિષ્યને લાચાર અને મજબૂર બનાવવા માંગતો ન હતો. તેની વાતોને ગંભીર લેવાને બદલે એક કાને સાંભળી બીજા કાને હું કાઢી નાખવા લાગ્યો. ખાનગી નોકરીની અનિશ્ચિતતા અને નિવૃત્તિ સમયે બચત વગરનું જીવન એની કલ્પના ડિમ્પલને ન હતી. સમયને પસાર થતાં વાર નથી લાગતી. જો વ્યવસ્થિત બચતનું આયોજન ન કર્યું હોય તો નિવૃત્તિના સમયે લાચાર બની બાળકો પાસે હાથ લાંબા કરવા પડે. આ બધી ચર્ચા હું તેની સાથે કરતો, છતાં પણ પથ્થર ઉપર પાણી. એવું પણ ન હતું કે અમારા ઘરમાં કોઈ વ્યવસ્થા કે આધુનિક સગવડો ન હતી, પણ વ્યક્તિ જ્યારે દેખાદેખી કે કોઈની સાથે પોતાની સરખામણીએ ચડે ત્યારે એ પોતાની જાતને દુનિયાનો સૌથી દુઃખી અને નિર્ધન વ્યક્તિ સમજવા લાગે છે. મારી પાસે જે છે એ મને સુખી કરવા માટે પર્યાપ્ત છે. હું વધુ સુખી થવા પ્રયત્ન જરૂર કરીશ, પણ કોઈની સરખામણી કરી મારું જીવન તો બરબાદ કદી નહીં જ કરું. આ સ્પષ્ટ વાત મેં ડિમ્પલને કરી દીધી હતી, કારણ કે હવે હું ડિમ્પલની રોજની કીટકીટથી થાક્યો હતો. વ્યક્તિ જ્યારે દેખાદેખીએ ચડે ત્યારે પ્રથમ તે લોકો પાસે અપેક્ષાઓ રાખતો થાય, પછી અંધ બની પોતાની ભાષા ઉપરનું પ્રભુત્વ ગુમાવી સંબંધોનો વિચાર કર્યા વગર બેફામ શબ્દ પ્રયોગ કરતો થઈ જાય છે. એક વખત ડિમ્પલે પણ ન બોલવાના શબ્દ બોલી ગઈ, મારા નસીબ ફૂટલા છે કે તમારા જેવો વર મળ્યો. અત્યાર સુધી વાણી, વર્તન અને વ્યવહારમાં સંયમ રાખી હું વર્તન તેની સાથે કરતો હતો, પણ આજે મારે તેને કડક શબ્દોમાં કહેવું પડ્યું, જો ડિમ્પલ, હજુ મોડું નથી થયું. તારા ઉપર ખર્ચ કરવા માટે મારી પાસે કંઈ ખાસ નથી. થોડોક સમય છે, થોડાક સપનાઓ છે અને થોડોક હું છું. તને મારા તરફથી જો અસંતોષ હોય તો તને કોઈ મારાથી વધારે સારો પ્રેમ કરી શકે, રૂપિયા ખર્ચી શકે, માન સન્માન અને સલામતી આપી શકતો હોય તો એવું પાત્ર ગોતી લે. તારો રસ્તો ખુલ્લો છે. હજુ તો જીવન આપણું ચાલુ થયું છે. આવી રીતે જીવનની લાંબી મંજિલ તું પણ મારી સાથે નહીં કાપી શકે અને હું પણ. ડિમ્પલનું સ્વમાન ઘવાયું. એ બેગ પેક કરી પિયર જવા રવાના થઈ. જતાં જતાં બોલી, તમારે ગરજ હોય તો લેવા આવજો, નહીંતર કોર્ટમાં મળશું. આ બાજુ મેં મારા સાસુ સસરાને મોબાઈલથી જાણ કરી અને સાથે એકાંતમાં બંનેને મળવાની ઈચ્છા વ્યક્ત કરી.
બીજે દિવસે હું મારા સાસુ સસરાને એક રેસ્ટોરન્ટમાં મળ્યા. મારા સાસુ સસરા બંને ભગવાનના માણસ. મેં વિગતે બધી હકીકત તેમને જણાવી. તે લોકો પણ દુઃખી થયા. મારા સસરા પણ બોલ્યા, હું પણ ક્યાં કરોડપતિ છું? તમારી જેમ નોકરી કરી સ્વમાનથી જીવન જીવી રહ્યો છું. તમે તો સજ્જન અને સ્વમાની છો. દહેજ હું આપવા માંગતો હતો, છતાં તમે ઇનકાર કરી દીધો. તમે ચિંતા ન કરો, થોડી ધીરજ રાખો. વાંક અમારો છે, અમારા ઘડતરમાં ક્યાંક ખામી રહી ગઈ હશે, જે અમે પૂરી કરી તમારે ત્યાં પરત મોકલશું. પણ એક વિનંતી, તમે સામેથી ડિમ્પલને ઘરે આવવા ફોન ન કરતા, નહીંતર ફરી ચરબી તેને ચડી જશે. કહી મારા સસરા હસી પડ્યા. મારા સાસુ બોલ્યા, વાંક તો અમારો ગણાય જ, દીકરી તો વહાલનો દરિયો, સાસરે જઈને કામ કરવું જ છે ને. આવું કહી કહીને તેને માથે ચડાવી. પણ અમે એ ભૂલી ગયા, આપણા ઘરનો વહાલનો દરિયો બીજાના ઘરે જઈ સુનામી ન લાવવો જોઈએ. અમે એ પણ ભૂલી ગયા, દીકરીને મીઠું ઝરણું બનાવવા પ્રયત્ન કરાય, ખારો દરિયો નહીં. લોકો તરસ છીપાવવા ઝરણું ગોતે છે, દરિયો નહીં. હું મારા આદર્શ સાસુ સસરા સામે જોતો રહ્યો. યાદ રાખજો, નસીબ સારા હોય તો જ આવા સાસુ સસરા મળે જેને પોતાની દીકરીનો વાંક લાગે. બાકી જમાઈને ભાંડતા જ મેં તો જોયા છે. મારા સાસુ બોલ્યા, કુમાર, હું એવી તો તેને સીધી કરી દઈશ કે ફરી પિયર બાજુ તમારી સાથે દાદાગીરી કરી આવવાનું વિચાર જ ન કરે. તેના મોઢામાંથી નીકળી જશે, તારા કરતાં મારી સાસુ સારી. હું હસી પડ્યો. હું મારા આદર્શ સાસુ સસરાને પગે લાગ્યો. પછી અમે છૂટા પડ્યા. આ બાજુ મારા સાસુએ ડિમ્પલની રિમાન્ડ લેવાનું ચાલુ કર્યું. કડવા વહેણ બોલવા લાગ્યા, આવડત વગરની છે એટલે જ તારા વરે કાઢી મૂકી છે. નથી રસોઈમાં ઠેકાણા, નથી ઘરકામમાં ઠેકાણા. આખો દિવસ પાડાની જેમ પલંગમાં પડ્યા પડ્યા મોબાઈલ જોવાનો, લાંબી લાંબી વાતો કરવાની. આ એક પરણેલ સ્ત્રીના સારા લક્ષણ નથી. ઘરમાં કચરા પોતા અને કપડાં ધોવાના, સૂકવવાના અને ગળ કરી યોગ્ય જગ્યાએ મૂકવાની જવાબદારી હવેથી તારી છે. સાંજે બજારમાંથી શાક લાવવાનું અને રસોઈની જવાબદારી પણ તારી છે. તારા ભાઈ ભાભી આખો દિવસ નોકરી કરી મહેનત કરે છે, તારી જેમ પલંગ તોડતા નથી, સમજી? નોકરી કરો ત્યારે રૂપિયાનું મહત્ત્વ સમજાય. આ બધી વાતો મને મારા સાસુ સસરા જ્યારે મંદિરે જાય ત્યારે બહારથી મોબાઈલ કરી મને માહિતી આપતા. તેમણે જ કીધું કે અમે ડિમ્પલ કંટાળી છે, ગમે ત્યારે તમારા ઉપર ફોન આવશે. મારા સાસુ રડતા અવાજે બોલ્યા, તેને સીધી કરવામાં હું કડવી બની છું. કદાચ તેને મારું મોઢું જોવું પણ નહીં ગમે, પણ વાંધો નહીં. દીકરીનું તૂટતું ઘર મેં બચાવવા માટે પ્રયત્ન કર્યો છે.
ડિમ્પલ આજે ઘરે આવવાની હતી. હું રજા લઈ તેને તેડવા ગયો. ઘરે આવી સામાન નીચે મૂકી મને ભેટી ખૂબ રડી, પછી બોલી, હોમ સ્વીટ હોમ, નાનું પણ આ ઘર મારું છે. માન સન્માન તો અહીં જ છે. દેવાંગ, મેં 3 મહિનામાં દુનિયા જોઈ લીધી, કહી ફરી એ રડી પડી. અરે ગાંડી, તારી આંખોમાંથી આંસુ અહીં પડે છે અને બહાર તો જો, આકાશમાંથી કમોસમી વરસાદ પડે છે. ફરી તે મને ભેટી રડી પડી. મેં કીધું, ભૂલી જા બધું ગાંડી, સમજી લે, આપણા જીવનમાં પણ કમોસમી માવઠું થયું હતું. જાગ્યા ત્યાંથી સવાર. પણ એક વાત ડિમ્પલ તને કહું, સંગત સારી વ્યક્તિઓની રાખજે. યાદ રાખજે, ઘણી વ્યક્તિઓ આપણા ઘરની શાંતિ જોઈ શકતા નથી હોતા, તેથી તેઓ મંથરા અને શકુની પ્રવૃત્તિઓ કરી ઘરમાં અશાંતિનું વાતાવરણ કરવા પ્રયત્ન કરતા હોય છે. આવી વ્યક્તિઓથી અંતર રાખવું. તે બોલી, મારે હવે કિટ્ટી પાર્ટી જોઈન્ટ કરવી જ નથી. હું ગરીબ બાળકોને નવરાશના સમયે મફતમાં ભણાવીશ. ડિમ્પલ બોલી, વાહ ડિમ્પલ વાહ, આ વાત મને ગમી. દરેક પ્રવૃત્તિ આર્થિક હોવી જરૂરી નથી. કોઈને ઉપયોગી થાય તેવી પ્રવૃત્તિનો આનંદ પણ લાખો રૂપિયા ખર્ચવા છતાં નથી મળતો. જીવનમાં બે વસ્તુ માણસને દુઃખી કરે છે, એક જીદ અને બીજું અભિમાન. અને જીવનમાં બે વસ્તુ માણસને સુખી કરે છે, એક જતું કરવું અને બીજું જમીન ઉપર ઊભા રહી વાસ્તવિકતા સાથે કદમ મેળવવા. કોઈના મહેલ જોઈ આપણા ઘર સળગાવી ન નખાય. ધન્યવાદ.